ઉનાળો આવે ને એટલે લીંબુ શરબતની ડિમાન્ડ વધી જાય. ખાસ મહેમાનો આવે ને ત્યારે તો ઘરમાં લીંબુ શરબત જ બને, બધાની ડિમાન્ડ એની જ હોય. પરંતુ લીંબુ શરબત બનાવવા પાછળ આપણને ઘણીવાર કંટાળો આવતો હોય છે, કારણ કે ખાંડને ઓગાળવી, લીંબુ નીચોવવા, એ બધી પ્રોસેસ થોડીક લાંબી હોય છે. અને એમાં પણ જો ગોળવાળો લીંબુ શરબત બનાવો ને તો વધારે સમય લાગતો હોય છે, કારણ કે ગોળ તો જલ્દી ઓગળે જ નહીં. તો ફ્રેન્ડ્સ, આજે હું અહીંયા તમારી માટે એવા લીંબુ શરબતની રેસીપી લઈને આવી છું જેને તમે એક વખત બનાવી 3થી 4 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે મન થાય ત્યારે તમે એક જ મિનિટમાં તેને તૈયાર કરી શકો છો. મહેમાનો સામે પણ તમે તેને ફટાફટ સર્વ કરી શકશો. આ લીંબુ શરબતનો ટેસ્ટ વધારવા માટે હું તેની અંદર સિક્રેટ મસાલા પણ એડ કરવાની છું, એટલે વિડીયોને સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, આ લીંબુ શરબત માટે હું ખાંડનો ઉપયોગ નથી કરવાની, એકદમ હેલ્ધી રીતે બનાવીશું, એટલે ગોળવાળો લીંબુ શરબત બનાવવાનો છે. તો માપ પ્રમાણે અહીંયા આપણે 750 ગ્રામ જેટલો ગોળ એકદમ ઝીણો સમારીને લીધો છે. હવે આ શરબત બનાવવા માટે મેં અહીંયા અગારોનું ઇમ્પેરિયલ ગ્રેનાઇટ મટીરિયલથી બનેલું નોનસ્ટિક કેસરોલ પેન લીધું છે. એકદમ નોનસ્ટિક જેવું કામ કરે છે અને આ રીતે તેના જે હેન્ડલ્સ છે એ વુડન હેન્ડલ્સ આવે છે, એટલે ઇઝીલી તમે તેનો ઉપયોગ કરી શકો છો, એકદમ સેફ રીતે તમે તેનો ઉપયોગ કરી શકો છો. ગ્લાસ લીડ આવે છે, એ પણ વુડન હેન્ડલ સાથે આવે છે અને જો તમારે આ પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે આ કેસરોલ પેનની અંદર મેં 750 ગ્રામ જેટલો સમારેલો ગોળ ઉમેર્યો છે અને તેની અંદર આપણે તેટલી જ માત્રામાં પાણી ઉમેરવાનું છે, એટલે કે 750 ml હું તેની અંદર પાણી એડ કરું છું. 3 કપ ભરીને મેં આમાં પાણી ઉમેર્યું છે. હવે આ સમયે મેં અત્યારે ગેસ ઓન કરી લીધું છે અને ચમચાની મદદથી આપણે આ રીતે તેને ચલાવીશું. ગોળ નીચે તળિયે બેસી ના જાય એટલા માટે તેને થોડી વાર માટે આ રીતે ચલાવવાનું અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર રાખી આપણે અહીંયા ગોળની ચાસણી તૈયાર કરવાની છે. હવે આ લીંબુ શરબતનો ટેસ્ટ વધારવા માટે મેં અહીંયા 1 ટેબલ સ્પૂન વરિયાળી લીધી છે અને 1 ટેબલ સ્પૂન હું તેની અંદર જીરું એડ કરું છું. આ બંનેને આપણે મિક્સરમાં સારી રીતે ગ્રાઇન્ડ કરવાનું છે, એકદમ ફાઇન પાવડર બનાવવાનો છે. તો સારી રીતે ગ્રાઇન્ડ થાય એટલા માટે હું તેની અંદર આ રીતે 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરું છું. ખાંડ ઉમેરીને તમે ગ્રાઇન્ડ કરશો તો વરિયાળી અને જીરું પણ એકદમ સરસ ફાઇનલી ગ્રાઇન્ડ થઈ જશે. તો જો બંનેને મેં એકદમ સરસ ખાંડ સાથે ગ્રાઇન્ડ કર્યું. અહીંયા આપણે જે ગોળની ચાસણી કરવા માટે મૂકી હતી તેને એક વખત ચલાવી લઈએ. ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ જવો જોઈએ અને ગોળને મેલ્ટ કર્યા બાદ આ ચાસણીને આપણે 4થી 5 મિનિટ માટે સારી રીતે ઉકાળવાનું છે.
તો અહીંયા જુઓ, આ ગોળ જે છે એ મેલ્ટ થઈ ગયો છે. બસ ગોળ આ રીતે મેલ્ટ થઈ જાય અને ઉકળવાનું શરૂ થાય એ સમયે આપણે તેની અંદર વરિયાળી અને જીરાનો પાવડર ઉમેરી લેવાનો છે અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે લીંબુ શરબત જે આ ગોળવાળો મેં બનાવ્યો છે ને તેની અંદર ખાસ વરિયાળી અને જીરું ઉમેરશો એટલે લીંબુ શરબતનો ટેસ્ટ કંઈક ઓર જ હશે અને બહુ જ સરસ તેનો ટેસ્ટ આવે છે, પેટમાં ઠંડક આપે છે. ઉનાળા માટે તો એકદમ પરફેક્ટ છે. અત્યારે મેં 1 કપ ફુદીનાના પાન પણ ઉમેરી લીધા છે. આખાને આખા ઉમેર્યા છે કારણ કે હવે આ શરબતને આપણે ઉકાળવાનું છે 4-5 મિનિટ માટે, એટલે તેની ફ્લેવર તેની અંદર આવી જશે. તમે ઈચ્છો તો આ ફુદીનાના પાનની પેસ્ટ બનાવીને પણ ઉમેરી શકો છો અથવા ફુદીનાના પાનને સમારીને પણ ઉમેરી શકો છો. બધું આ રીતે ઉમેર્યા બાદ તેને 4થી 5 મિનિટ માટે ઉકાળવાનું છે. તો અહીંયા લગભગ 4થી 5 મિનિટ માટે આ ચાસણી અને આ શરબતને મેં ઉકાળી લીધું છે. આ રીતે 4-5 મિનિટ માટે કન્ટિન્યુઅસલી ઉકાળશો એટલે શરબતની સેલ્ફ લાઈફ વધી જતી હોય છે. ગેસને બંધ કર્યા બાદ તેની અંદર મેં 1 ચમચી સિંધવ મીઠું એડ કર્યું છે અને 5 ચમચી હું તેની અંદર મરી પાવડર એડ કરું છું. આનાથી પણ આ લીંબુ શરબતનો જે ટેસ્ટ છે એ ખૂબ જ વધી જશે. તો ગેસ બંધ છે, આ બધું મેં સારી રીતે મિક્સ કરી લીધું છે અને હવે આ કેસરોલ પેનને આપણે નીચે ઉતારવાનું છે. આ શરબતને આપણે સારી રીતે ઠંડુ થવા દઈએ જ્યાં સુધી મસાલા અને ફુદીનાના પાન આ શરબતમાં રહેશે અને તેની ફ્લેવર તેની અંદર એડ થતી જશે. તો લગભગ 1 કલાક માટે હું તેને પંખા નીચે મૂકી દઈશ તો એકદમ સરસ તે ઠંડુ થઈ જશે. તો અહીંયા મેં લીંબુ લીધા છે અને આ જે લીંબુ છે એ 500 ગ્રામ જેટલા છે. ફ્રેન્ડ્સ, લીંબુ સારા હોય અને એકદમ સરસ તેમાંથી રસ નીકળે એવા લીંબુ હોય તો ઓછા લીંબુની જરૂર પડતી હોય છે અને લીંબુમાં જો રસ ઓછો હોય તો વધારે ક્વોન્ટિટીમાં લીંબુની જરૂર પડતી હોય છે. તો આપણે એનું પ્રોપર મેઝરમેન્ટ લેવા માટે લીંબુના રસનું મેઝરમેન્ટ લઈશું. તો મેં બધા લીંબુનો રસ કાઢી લીધો છે અને આનું જે માપ છે એ આપણે કપ પ્રમાણે જોઈ લઈશું. આપણે 750 ગ્રામ એટલે કે 3 કપ ગોળ લીધો, 3 કપ આપણે પાણી લીધું અને અહીંયા જે લીંબુનો રસ છે એ આપણે 1 કપ લેવાનો છે. તો તમે જુઓ, માપ એકદમ પરફેક્ટ આવશે અને ટેસ્ટ પણ એકદમ પરફેક્ટ આવશે. તો આ 1 કપ જે લીંબુનો રસ છે એ આપણે આ શરબતમાં ઉમેરવાનો છે, પણ ખાસ ધ્યાન રાખજો ક્યારે ઉમેરવાનો છે, જ્યારે આ ચાસણી એકદમ ઠંડી થઈ ગઈ હોય. ગરમ હોય ત્યારે નહીં ઉમેરતા, નહીં તો એ લીંબુ શરબત વધારે દિવસ સારો નહીં રહે, કડવો થઈ જતો હોય છે. એટલે ચાસણી એકદમ ઠંડી થઈ જાય ત્યારબાદ તમારે તેમાં આ લીંબુનો રસ ઉમેરી તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો એકદમ પ્રોપર આપણું આ લીંબુ શરબત તૈયાર થઈ ગયું છે. હજી આની અંદર આપણે પાણી, બરફ, સોડા જે પણ તમારે ઉમેરવું હોય એ તમે ઉમેરીને પી શકો છો. પણ પહેલાં આપણે આ શરબતને સારી રીતે ચાળી લેવાનું છે. તો મેં ચાળણીમાં તમે જો આ રીતે ચાળી લીધું એટલે ફુદીનાના પાન, જીરું, મરીના ટુકડા હોય, જે પણ હોય એ બધું ચડાઈ જશે અને એકદમ પ્રોપર લીંબુ શરબત આપણું તૈયાર થશે. હવે આને હું આ રીતે એરટાઈટ કાચની બોટલ્સની અંદર ભરી લઈશ. આ બોટલ્સ એકદમ સરસ તડકે સૂકવેલી હોવી જોઈએ. તમે જો તેને ધોવો તો તડકામાં એક દિવસ સૂકવી લેવાની અને પછી તેની અંદર આ શરબત ભરી અને તમે તેને 3થી 4 મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો હવે જ્યારે તમને મન થાય ત્યારે તમે ઇન્સ્ટન્ટલી અડધી મિનિટમાં જ લીંબુ શરબત તૈયાર કરી શકશો. ગ્લાસમાં આઈસ ક્યુબ્સ ઉમેરવાના છે. 1/4 કપ આ લીંબુ શરબતનું કોન્સન્ટ્રેટ ઉમેરવાનું છે અને તેમાં થોડોક ચાટ મસાલો ઉમેરી આપણે ઠંડુ ઠંડુ પાણી તેની અંદર ઉમેરી લઈશું. તો તમે જુઓ, બિલકુલ સમય નથી લાગતો, ફટાફટ લીંબુ શરબત તૈયાર થઈ જતું હોય છે. ફ્રેન્ડ્સ, તમે કઈ રીતે લીંબુ શરબત બનાવો છો એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો અને ક્યાંથી મારો વિડીયો જોઈ રહ્યા છો એ પણ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને જોતા રહે છે. તો એક લીંબુ શરબત તો મેં પાણી સાથે બનાવ્યું અને બીજું સેમ હું સોડા સાથે બનાવવા જઈ રહી છું. તો ગ્લાસમાં આઈસ ક્યુબ ઉમેરી મેં લીંબુ શરબત ઉમેર્યો, ત્યારબાદ તેની અંદર મેં ચાટ મસાલો એડ કર્યો છે. એક ચમચી હું તેની અંદર આ રીતે અગાઉથી પલાળેલા ચિયા સીડ્સ એડ કરું છું. ચિયા સીડ્સ 10 મિનિટમાં પલળી જતા હોય છે. જો તમારી પાસે પલાળેલા હોય તો તમે આ રીતે લીંબુ સોડા બનાવી શકો છો. તો ચિયા સીડ્સ ઉમેર્યા બાદ આપણે તેની અંદર સાદી સોડા એડ કરવાની છે અને આનો જે ટેસ્ટ છે, આ જે લીંબુ શરબત છે ને એ એકદમ અમેઝિંગ છે, એકદમ ઠંડક આપે છે અને ઉનાળામાં ખાસ જો જમવાનું હજમ ના થતું હોય તો આ શરબત પીશો ને તો ફટાફટ હજમ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ ગોળ મસાલા સાથે બનેલા લીંબુ શરબતની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.